ભગુડા મોગલ ધામ એટલે કે 29માં પાટોત્સવની તમને મુલાકાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો.
ભગુડાથી મોગલ વારે આવશે.
દ્વારકાધીશના દર્શન કરાવવામાં આવી અને ત્યાંથી બીજે દિવસે નાગેશ્વર, બેટ દ્વારકા અને માની પ્રાગટ્ય સ્થાન ભીમરાણાની યાત્રા કરાવી.
તો કેમ છો ડાયરો? રામ્યા રામ. તમને અને ટાઇટલ જોઈને તમે આવ્યા છો એટલે આ વીડિયો તમને તમારી જ માટે છે. એટલે આજ વિડીયોમાં તમને ભગુડા મોગલ ધામ એટલે કે 29માં પાટોત્સવની તમને મુલાકાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો. આજે તો ફૂલ મોજ એટલે ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોને છેલ્લે લગી બન્યા રહેજો. ચાલો તારે વિડીયોમાં આગળ વધશું અને હા, વચ્ચે સિનેમેટિક શોટ તમને આવશે એટલે વચ્ચે સિનેમેટિક શોટનો પણ આનંદ લેતો રહેજો. ચાલો તારે વિડીયોમાં આગળ વધશું. ફાઇનલી મિત્રો, અત્યારે તળાજાની માલકો એક હોલ્ડ કરી નાખ્યો છે, કેમ કે ગાડી થાકી ગઈ છે અને અમે પણ બે બેન થાકી ગયા છીએ. અત્યારે અમે હોલ્ડ એટલે કે ચા પાણીનો હોલ્ડ કર્યો છે. અનિલભાઈ ચા પાણી પીવા ઊભા રહી ગયા છે. આપણી ચા અહીંયા છે. ચાલો તારે ચા પાણી પીને તમને મળીએ છીએ અને સીધા ભગુડા જઈને મળવું છે. એટલે વિડીયોમાં કાંઈ સ્કીપ ન કરતા, સીધા ભગુડા જઈને તમને મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે ભગુડાની અંદર એન્ટર થઈ ગયા છે, તમે જોઈ લો આપ. ચાલો તારે હજી તમને મંદિરના દર્શન કરાવી તમને વિડીયોમાં. મિત્રો, મંદિરની અંદર એન્ટર દર્શન કરાવશો ને તો તમને દર્શન કરાવશો, બાકી તમે અહીંથી દર્શન કરી લેજો. બંધ કરી દેજો. ચાલો, દર્શન કરાવશો ને તો તમને દર્શન કરાવશો, બાકી વિડીયોમાં તમે મિત્રો દર્શન કરવા નથી દેતા અને તમને વિડીયોમાં શૂટ કરાવશો, દર્શન કરાવશો એટલે બહારથી તમે દર્શન કરી લેજો. મિત્રો, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને તમને વીડિયો દેખાડું, જોઈ લો.
મને હાથે પ્રેમનો રમતા લાગે રૂડો રે.
દર્શન બર્શન કરી ગયા, તમને દર્શન કરાવ્યા. આ ડેકોરેશન તમે સારું, હાલો વિડીયોમાં તમને.
ભગુડાથી મોગલ વારે આવશે, આવે આવે આવશે. વડીલ કીર્તિભાઈ કીર્તિદાનભાઈ જે પધારી રહ્યા છે, એમને તાળી બિરદાવો સાહેબ. આવશે આવશે રે ભગુડાથી મોગલ વારે આવશે. આવશે આવશે મોગલ વારે આવશે.
તો મિત્રો, ભગુડાની માલિકો પહેલી વખત 51 જ્ઞાન યજ્ઞ એટલે કે 51 ચંડી યજ્ઞ કરવામાં આવેલા છે. તમને વિડીયોમાં બતાવું, જોઈ લો. આ સંપૂર્ણ વાંસ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. મિત્રો, ભગુડાની અંદર પહેલી વખત છે ને 51 ચંડી જ્ઞાન યજ્ઞ કરવામાં આવ્યો હતો. એટલે સંપૂર્ણ મંડપ તમને દેખાડું છું, વિડીયોમાં જોઈ લો.
અહીંયા આ યજ્ઞ અને એની સાથોસાથ મારે એક જાહેરાત કરતા આનંદ થાય કે દર વર્ષે અહીંયા દિવસે બબે ત્રણ મંડળો હોય છે, જેની જેવી સેવા હોય એ માગી જ લે અને એ બધા પોતાની દ્વારકાધીશને ધજા ચડાવવામાં આવી અને ત્યાંથી બીજે દિવસે નાગેશ્વર, બેટ દ્વારકા અને માની પ્રાગટ્ય સ્થાન ભીમરાણાની યાત્રા કરાવી.
સારું, હાલો તમને જમીને મળીએ છીએ. ત્યાં રહેજો. મિત્રો, અત્યારે તો સન્માન સમારોહ હાલે છે અને ઊભું રહેવાની પણ જગ્યા નથી.
પ્રવૃત્તિ થઈ રહી. એક વખત જોરદાર તાળીઓ સાથે ભારત માતા કી, ભારત માતા કી.
જય.
માનવી પાણી સાહેબ સમગ્ર ગુજરાત યાત્રા વિકાસ બોર્ડના અધિકારી તરીકે તેમને વિશેષ કલેક્ટર તરીકે, કમિશનર તરીકે અનેક સેવાઓ બાદ જેમને આવી પવિત્ર સેવા કરવાનો અવસર મળ્યો છે એવા મારા આત્મીય શ્રી રમેશભાઈ મેરજા સાહેબ આઈએએસ અધિકારી છે અને આપણી સૌની સાથે આ સત્પ્રવૃત્તિમાં જોડાયેલા છે. જોરદાર તાળીઓથી આપણે મેરજા સાહેબને પણ વિશેષ સન્માન માટે અહીંયા સન્માનને સાથે એમનું પ્રમુખ તરીકે હમણાં જ એમની નિયુક્તિ થઈ છે. સમગ્ર ભાવનગર જિલ્લાના
તો મિત્રો હવે ઘર તરફ ચાલતા થવું છે, કેમ કે મોડું બહુ થઈ ગયું છે, કેમ કે રાતના 3 વાગી ગયા છે. ચાલો તારે ઘર તરફ ચાલતા થઈ જઈએ. ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ તળાજા નેશનલ હાઈવે ઉપર અને ભગુડાથી આપણે પરત પાછા વળી ગયા ઘર તરફ જવા માટે. તો વીડિયો તમને આપણે મતલબમાં એટલે કે મારી સાથે જે ભાઈ આવે છે ને એ આપણી જેમ વીડિયો જ બનાવે છે, એટલે એની ચેનલને પણ સપોર્ટ કરજો. નીચે એ ભાઈ તમને ચેનલનું નામ કહે, તમે સાંભળી જુઓ.
આપણી ચેનલનું નામ છે અનિલ સરવૈયા વિલોગ. તો એની ઉપર આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ અને બેલ આઇકન ઉપર ઓલ કરી દેજો.
હું નીચે તમને ચેનલની લિંક આપું છું, એટલે ચેનલમાં તમને બને એટલો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપું છું, એટલે બને ચેનલને બને એટલો સપોર્ટ કરજો. ચાલો તારે હજી આપણે ઘરે જઈને એન્ડ. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયોનો એન્ડ કરવો છે, પણ એ પહેલાં તમને જે ચેનલમાં પહેલી વાર આવે તો like, share, subscribe and comment કરી નાખજો અને કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો વિડીયો આપણે ઘણો લાંબો થઈ ગયો છે અને વિડીયોને એડિટિંગ કરવાનું પણ બાકી છે, કેમ કે સવારે આપણે કામે જવાનું છે, એટલે વિડીયોને એન્ડ અહીંયા જ કરું છું. તો વિડીયોમાં પહેલી વાર આવે તો like, share, subscribe and comment કરી નાખજો. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી અને જય જય મોગલમાં.